નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરીમાં આ વર્ષે નવા નિયામક મંડળની ચૂંટણી બાદ ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી બાકી હોવાના પગલે પશુપાલકોના દૂધનો વાર્ષિક આવક ન આપી શકાતા ભારે હંગામો સર્જાયો હતો. જેના પગલે વચગાળાની રકમ પેટી 258 કરોડ જેટલી રકમ જે તે દૂધ મંડળીઓને આરોગી હતી. જોકે પશુપાલકોમાં આ મામલે રોષ ફેલાતા આજે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત પશુપાલક આગેવાનો દ્વારા સાબર ડેરીના પૂર્વ ચેરમેન, ડિરેક્ટરની હાજરીમાં બેઠક યોજી હતી, જેમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે દૂધનો વધુ ભાવ આપવાની રજૂઆત થઈ હતી. સાથે સાથે દૂધનું વાર્ષિક ભાવ ફેર પણ 15 ટકાથી 20 ટકાની વચ્ચે આપવાની રજૂઆત કરી હતી. જોકે છેલ્લા કેટલાય સમયથી ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી બાકી રહેતા આગામી સમયમાં તાત્કાલિક ધોરણે ચૂંટણી થાય તો પશુપાલકોને બાકી રહેતો દૂધ વધારો તાત્કાલિક ધોરણે પ્રાપ્ત થાય તેવી રજૂઆત કરાઈ હતી. સાબર ડેરીના પૂર્વ ચેરમેન સાથે થયેલા રજૂઆતના પગલે તેમણે પશુપાલકો માટે આગામી સમયમાં ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી પૂરી થતાની સાથે જ વધારાના ભાવફેર આપવાની ખાતરી આપી છે. સાથે સાથે વર્ષની સરખામણીએ આ વર્ષે દૂધનો ભાવ રૂપિયા 970 સુધી આપવાની રજૂઆત કરી હતી, જેના પગલે સમગ્ર મામલો સુખરૂપે નિવેડો આવ્યો છે. સાથે સાથે દર વર્ષ કરતાં આ વર્ષે દૂધનો ભાવ વધુ મળશે તેમ જણાવ્યું હતું.